રાત્રિઓ નવ શક્તિનું આપણે જે સ્વરૂપની પૂજા કરીએ છીએ, દરેક રાત્રિએ એક નવું સ્વરૂપ, એક નવી શક્તિની આરાધના. મા શૈલપુત્રથી લઈને સિદ્ધિદાત્રી સુધીના નવ સ્વરૂપોનું આપણે સ્વરૂપનું પૂજા કરીએ છીએ. જીવનના નવ તબક્કા, તમારા જીવનમાં જેટલા પણ તબક્કા છે એવી પ્રતીતિ આપે છે, બાળપણથી લઈને જ્ઞાન, સાહસ, કરુણા અને અંતે મોક્ષ સુધી. નવનું મહત્વ મેં તમને કહ્યું તેમ ફક્ત નવરાત્રિ સુધી નથી. બ્રહ્માંડમાં તમે ચાહે એકસો આઠ મણકાઓની માળા કરતા હો એમાં ગણો, કે નવ ગ્રહોની વાત કરતા હો, કે નવ રસની વાત કરતા હો, કે નવ ભાવની વાત કરતા હો, બ્રહ્માંડમાં નવનું એટલું જ મહત્ત્વ છે. અને એટલા માટે જ આ નવરાત્રિ દ્વારા ઈશ્વર, એ શક્તિ જે તમે સ્વરૂપને પૂજો છો, એ સ્વરૂપ તમને પ્રતીતિ કરાવે છે કે તમારા જીવનમાં જે પણ નવરસ છે, જે પણ નવ ભાવ છે, એનું સમતુલન કેટલું જરૂરી છે. ગરબા અને દાંડિયા તો આપણે રમીએ જ છીએ, પરંતુ એની સાથે સાથે આપણે શક્તિની આરાધના કરીએ છીએ જેનાથી આપણું સર્જન થયું છે. મેં કહ્યું તેમ જરૂરી નથી કે તમે કોઈ ઈશ્વરમાં માનતા હોવ, જરૂરી નથી કે તમે કોઈ ધર્મમાં માનતા હો કે સંપ્રદાયમાં માનતા હો, પરંતુ તમે એ વાત બિલકુલ માનશો કે આ દુનિયામાં તમારું જે અવતરણ થયું છે, તમે જ્યાં આવ્યા છો એ કોઈ શક્તિથી આવ્યા છો, કોઈ સ્ત્રીથી આવ્યા છો, અને એ સ્ત્રી એટલે જ એ શક્તિની આરાધના નવરાત્રિ, જે નવે નવરાત્રિ આપણે કરતા હોઈએ છીએ. અને આ કાર્યક્રમનું નામ સાત સંઘાત, જેમાં મારો પ્રયત્ન રહે છે કે ગુજરાતી સંસ્કૃતિથી લઈને, ઇતિહાસથી લઈને, ધર્મ અને સંસ્કૃતિની સાથે સાથે રીતિ રિવાજની વાત કરીએ. તો આ નવરાત્રિના ખૂબ શુભ તહેવારોમાં એક જ પ્રાર્થના કે નવ સ્વરૂપ તમારા જીવનમાં નવ રસ, તમારા જીવનમાં નવ નિધિ અને જેટલા પણ નવ એ પૂર્ણતાનો એક આંકડો છે. મેં કહ્યું તેમ નવનો ગુણાકારનો જે શબ્દ આવે, જે અંક આવે, એ પણ નવ જ થાય. તમારા જીવનમાં પણ હંમેશા એ પૂર્ણતા રહે એ આશા અને શુભેચ્છાઓ સાથે હું છું નીલમ દવે, તમારી સાથે સંગાથી on one four point nine F M.